ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી કેદી નંબર બત્રીસ સાતસો એક ભાઈલાલ ગોપાલભાઈ વસાવા કેદી નંબર બત્રીસ સાતસો બે અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને કેદી નંબર બત્રીસ સાતસો ત્રણ પ્રફુલચંદ્ર રતિલાલ વસાવાનાઓને વીસ વર્ષ કરતાં વધુ સમય સજા ભોગવેલ હોય તેઓની વર્તણૂક સારી હોય અને સરકાર ના નક્કી કરેલ ધોરણો મુજબ પાત્રતા ધરાવતા હોય કલમ ચારસો મુજબ કેદી કેદીની વહેલી માટે જેલ અધિક દ્વારા ઝડપી કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવે અને જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા આ સજા ભોગવી રહેલ કેદીની વહેલી જેલ મુક્તિ માટે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રીએ બાકીની સજા માફ કરી

ભયલાલ ગોપાલભાઈ વસાવા અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલ્લચંદ્ર રતિલાલ વસાવા છેલ્લા વીસ વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા તેઓની વહેલી મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલ વહેલી મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરેલી છે રિપોર્ટર રંગોની જાકીર સબંધ ભારત ન્યૂઝ ભરૂચ